સંતુષ્ટ ન થતો શકતો એટલે બીજા ચાલુ થઈ ગયું બરોબર ઉમર છે આ વર તો તમને સત્તર વર્ષ પેલા વહી ગઈ હા ને આ બનાવ વર્ષ થઈ ગયા એટલે ઈ ચાલુ થઈ ગઈ ને મને ની ગોળી આપી અને બીજા પરપુરુષ જાય

તકલીફ હોય અને તેમને નફુસંગતા હોવાથી તે તેમની પત્નીને જાતિય સુખ આપી શકતા ન હતા અને તેને મિત્રો તેમની પત્ની તેમના ખાવામાં ઊંઘની ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે જે બાબત લઈને મિત્રો ખૂબ જ બધા ખુલાસા થયા છે તમે સાંભળશો તમે હસવા છે અને ચોકી પણ જશો મિત્રો શાંતિથી સાંભળો પૂરી રેકોર્ડિંગ તેમ મિત્રો આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે ભાઈની શું મદદ કરી છે

ભાઈ હું માનસિક રીતે ખુબ પીડા છું પત્ની પીડી પુરુષ છું બરોબર હું કોળી દુઃખ છે ખરેખર આવતી નથી મરતી નથી મુક્તિ નથી મુક્તિ નથી અરે મરતી નથી મુક્તિ નથી અને આવતી નથી

અને હું ચાલીસ વીઘા જમીન ધરાવું છું અને મને ડાયાબિટીસ હતી તમે આમ આખો સાંભળશો તમને ખ્યાલ આવી છે ડાયાબિટીસ હતી ને એટલે મને ખબર નહોતી કે ડાયાબિટીસ છે એટલે મને આમ શરીરમાં નબળાઈ આવી ગઈ હતી બહુ અને એટલે ઈ છે ને સંતોષ ન થતો એને એને રાતે ન શકતો એટલે બીજા વર્ષ સુધી

એટલે ખોરાક માં ગોળી નાખજે તો હું હોઈ ગયો મને એમ છુ કે બપોરે હોઈ ગયો તો નીંદર કેમ આવે એટલે ગોળી નાખ દેતી પછી મને શંકા ગઈ ને એટલે આ મને કોઈ મેસન ના ગોળી છે ને એની ઉલટી કરનાથી દૂર જઈને જેને ગોળી આપતી મેં ગોળી ને ઉલટી કરનાથી દૂર જઈને થોડોક સેટો જઈને એટલે ઈજા ન કરે હું જાપતો ઉચોરિયો ને એ પકડાઈ ગઈ

એટલે છોકરા મારી ઉપર દગો મીંડા કરવા બરાબર એટલે મેં પોલીસ માં કમ્પ્લીટ કરી તો ઈ કઈક સ્વીકાર એમાંથી અને પછી મારા છોકરા પાસે કેસ કરાવ્યો માણાવદર કોર્ટ માં તમારા બાપ પાસે કેસ કરીને જમીન લઈ ગયો મેં જજ સાહેબ ને કીધું સાહેબ મને નપુસકતા આવે એટલે એ ભાગી ગઈ હતી

બરોબર નાખ ગયો ફરિયાદ કરી પણ એમાં તો એ છૂટી ગયા ઠીક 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 પછી કોર્ટમાં અહીંયા કેસ કર્યો છોકરા પાસે તમારા બાપા કેસ કરીને જમી લઇ ગયોગણી કરી છોકરા કરી

ભાઈ વાંદોને આ ઓડિયો તમારો વાયરલ કરવો છે કે કેમ કરવું છે ભાઈ મે મારુ સાઈબના નાખ્યો તો વાયરલ તો થઈ ગયો 23000 જોઈ લીધો અમારા નાખ્યો તો મહિના મહિના પહેલા એટલે તમે વાત કે હું કર્યું તું વાત આ એમ

મને મૂકતા નથી આવડતો ભાઈ પણ ત્યાં કોઈ છોકરા હોય ને ને આના પર ફોટો નાખી દે કોક ભણેલા છોકરા હોય તમે નથી આવડતું પણ ત્યાં કોઈ ભણેલા તો હોય ને હા એને કહો તો નખાઈ જાય ને મેં તો અહીંયા મારું સાઈડ મારું જીવન સાથી જોઈએ એટલે કઈ દઉં કારણ કે મને રાંધતા આવડતું નથી આ જીવન સાથી નું નથી આ તો જીવન સાથી ગઈ કાક ઉભા થયા હોય એનું છે આ તો પણ તમે એમાંથી મને ઉગાર તો કરી ભાઈ મારો રસ્તો હું લેવો હા પણ તમે મને ફોટો નાખી દો તમારી ઘરવાળી ના નંબર છે હા ઘર વાળી ને ઈ નથી ઈ તો ગોતવા પડે ને ઓય નંબર તો કયો એટલે હમણાં ભડાકો કર દે વાલોડી હા તો ઘરવાળી વાળી ને નઈ હોય છોકરા પેલી અહી ગામ માં આવે તો આવતી મારા ગામ માં છોકરા બે બે અમારી ઘર ના નંબર જોઈ છોકરા ના નથી જોતા એ છોકરા ભેગી રે ઈ ભલે જેની ભેગા રે એની ભેગા મને ખાલી નંબર દયો ને એના અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને